કાયમ પીરિયડ્સ મિસ થવા, તમારા મોઢા ઉપર આવી એકની આવે છે કે તમારું વજન કાયમ વધતું જ જાય છે, બોડી કાયમ ફૂલેલી લાગે છે, કાયમ તમારી બોડી ઇન્ફ્લેમેશનમાં ભરેલી હોય છે, બોડીમાં કાયમ થાક લાગવો, થાક સાઇન તમને એક જ બીમારીને લીધે થાય છે અને સો માંથી પચાસ છોકરીઓ આ બીમારીની શિકાર થઈ રહી છે એવરી ડે.
તમારી તમારી લાગવું
આ બીમારીનું નામ છે પીસીઓડી અને પીસીઓએસ.
આ
તો ફૂલ મિનિંગ છે પોલિસિસ્ટિક ઓવરિયન સિન્ડ્રોમ. આ વાત જાણવી બહુ જરૂરી છે કે આ બીમારી તમને તમારા હોર્મોનલ ઇમ્બેલેન્સની વજહથી તમારી બોડીમાં થઈ રહી છે. લેડીઝની અંદર એન્ડ્રોજન વધી જાય છે એટલે એમને આ હોર્મોનલ ઇશ્યુ થવા માંડે છે. અને પીસીઓડી નું મેઇન કારણ કદાચ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પણ હોઈ શકે છે. તો અગર લેડીઝમાં ઇન્સ્યુલિન સ્પાઇક થાય તમારી બોડીમાં, તો તમારી બોડીમાં મેલ હોર્મોન્સ આવવાનું ચાલુ થઈ જાય છે. કેટલા લેડીઝને ફેશિયલ હેર પણ આવવાના ચાલુ થઈ જાય છે. તો આ બધીનું જડ છે ઇન્સ્યુલિન. તો ઇન્સ્યુલિન આપણી બોડીમાં એક માસ્ટર હોર્મોન હોય છે, મીન્સ ઈ હોર્મોન્સનો કિંગ હોય છે. ત્રણ વર્ષની જર્નીમાં મેં કેટલી લેડીઝોની હેલ્પ કરી છે, મેં હેલ્પ કરી છે નેચરલી એ લોકોનો પીસીઓડી અને પીસીઓએસ નું બેલેન્સ કરાવવામાં. Discipline, balance diet, natural food supplement સાથે તમે તમારા હોર્મોનલ બેલેન્સ કરી શકો છો. નેચરલી તમે તમારા પીસીઓડી અને પીસીઓએસ ને ફિક્સ કરી શકો છો વિધાઉટ એની મેડિકેશન. કોઈ તમારા સગાવાલા, ફ્રેન્ડ્સ કે ફેમિલી કોઈ પણ આ વસ્તુને સફર થઈ રહ્યું હોય તો એને ડેફિનેટલી ગાઈડ કરજો અને એને ગાઈડ કરતા કરતા કંઈ ન સોલ્યુશન મળે તો એને ડીએમ કરવાનું જરૂરથી કહેજો અને ડીએમમાં લખજો પીસીઓડી કે પીસીઓએસ. કનેક્ટ કરવા માટે તમારે મારા બાયોમાં જઈને મારા નંબર ઉપર મેસેજ કરવાનો છે પીસીઓડી કે પીસીઓએસ. તો કમેન્ટમાં લખવાનું ના ભૂલતા, પીસીઓડી કે પીસીઓએસ.